નવરાત્રિમાં આમ તો આયોજકો ગરબા રસિકો માટે સેલિબ્રિટી સ્ટારને બોલાવતા જોવા મળે છે, પરંતુ સુરતના કીમ ગામે શેરી ગરબામાં દિવ્યાંગોને બોલાવવામાં આવ્યા હતા. કીમ ગામે આવેલા સ્વાગત રોહાઉસ સોસાયટીમાં શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં સેવા કાર્યનો અનોખો સંદેશ લોકો સુધી પહોંચે એ માટે દિવ્યાંગોને ગરબા રમવા માટે બોલાવવામાં આવ્યા હતા. કામરેજ ખાતે આવેલ આશીર્વાદ માનવ સેવા મંદિરમાં દિવ્યાંગોની સેવા કરવામાં આવે છે. બિનવારસી માનસિક શારીરિક દિવ્યાંગ લોકોની સેવા કરવામાં આવે છે અને સંસ્થામાં અનેક દિવ્યાંગોને સેવા આપવામાં આવી રહી છે. આ જ સેવાકીય કાર્યથી પ્રભાવિત થયેલ કીમ રહીશે દિવ્યાંગોને ગરબા રમવા માટે સંસ્થાના સંચાલકોને રજૂઆત કરી હતી. મુખ્યત્વે ભીડભાડવાળી જગ્યાએ આટલી મોટી સંખ્યામાં દિવ્યાંગોને લઈને જવું, તેમના સાચવવા ખૂબ જ મુશ્કેલીઓ રહેતી હોય છે, પરંતુ સોસાયટીના સંચાલકોએ આ તમામ દિવ્યાંગોને સાચવવાની જવાબદારી લીધી અને તેમના સેવાકીય કાર્યને તેમજ પરંપરાગત ગરબા સાથે સેવાકીય કાર્યને લોકો સુધી પહોંચાડવા નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે બોલાવવામાં આવ્યા. 80 જેટલા દિવ્યાંગો શેરી ગરબા ખાતે પહોંચ્યા. પરંપરાગત પરિધાન સાથે દિવ્યાંગો ગરબે ઘૂમતા જોવા મળ્યા. ગરબે ઘૂમતા દિવ્યાંગો અને તેમને જોનારા તમામ લોકોના મુખ પર અનોખી હર્ષ ખુશીની લાગણી જોવા મળી છે.
સ્વાગત રો હાઉસ તરફથી આજે ખૂબ ખૂબ આભાર માનું છું માનવ સેવા આશ્રમનો. માનવ સેવા આશ્રમથી આજે 80થી 90 ભગવાન અમારા આંગણે પધાર્યા છે. માતાજી અને ભગવાન અમારા આંગણે આવી અને રાસ રમ્યા. અમને ખૂબ આનંદ થયો, અતિશય આનંદ થયો. અમારી પૂરી સોસાયટીનો ખૂબ સાથ સહકાર મળ્યો છે. આજે આ બધા ભગવાનને રાસ ગરબે રમાડ્યા, રાસ ગરબા રમાડીને નાસ્તા પાણી કરાવશું, ખૂબ આનંદ કરાવશું. આ ભગવાનને કોઈ પરિવાર નથી, એ કોણ છે, ક્યાંના છે એનો કોઈ ખ્યાલ નથી. એને આજે અમે પરિવાર બનીને હૂંફ આપી. અમે પરિવાર એક સાથે મળીને એમને સાથે ગરબા રમાડ્યા, સાથે નાસ્તો કરાવશું. એ લોકોને એવું ન થવું જોઈએ કે અમે કોઈ અલગ છીએ, એને પણ માનવતા મળી રહે એ માટેનો અમે ખૂબ પ્રયાસ કર્યો, ખૂબ મહેનત કરી. અમને જયરામ ભગત તરફથી ખૂબ સાથ મળ્યો કે કોઈ જગ્યાએ જાતા નથી, અમારી સોસાયટીમાં પહેલી વાર આવ્યા. અમારી સોસાયટીમાં આવ્યા એટલે અમને ઘણો આનંદ થયો કે બીજે જાતા નથી અને આટલા ભગવાનને, આટલા માતાજીને સાક્ષાત લઈને આવ્યા, એનો અમને ખૂબ આનંદ છે.
નમસ્કાર સેવા સાથીઓ, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આજે અમારા 70 પ્રભુજી જે બિનવારસી પીડિત જે કહેવાય છે, જેને પાગલને ગાંડા કે, પણ અમે બધા પ્રભુજી અમારા સ્વાગત રો હાઉસવાળા પણ બધા પ્રભુજી કહેશે. મૂળદ કિમ પાસે આજે અમે 70 વ્યક્તિને જે બહાર લઈ જવાના હોય માતાજીના નોરતામાં, તો બધાને દર્શન કરવા અને આવી નવા નવા કપડાં જે અમુક પહેરાવ્યા છે અને સેવા સાથીઓ તો અટવાઈ ન જાય એટલા માટે જ આ એક ડ્રેસ પહેરાવેલો છે.
Bureau report, RN news, Kim.